જૂની માણેકવાડી વિસ્તારમાં નજીવી બાબતે મારામારી થતાં ત્રણ વ્યક્તિઓને ઈજા. જૂની માણેકવાડી વિસ્તારમાં રહેતા ઇકબાલભાઈ મોગલના રહેણાંકનું રીનોવેશન કામ ચાલુ હોય તે દરમિયાન તેમના ભાઈ સાથે કોઈ બોલાચાલી થઈ હતી, જેની દાજ રાખી ચાંદભાઈ હુસેનભાઈ મોગલ, તોફિકભાઈ ચાંદભાઈ મોગલ અને ઇબ્રાહીમભાઈ ચાંદભાઈ મોગલે એકસમ કરી જૂની માણેકવાડી વિસ્તારમાં ઇકબાલભાઈ મોગલ, તેમના પુત્ર, તેમની પત્ની સહિતનાઓને માર મારતા સારવાર અર્થે ખસેડાતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
નાખી છે, એ પણ કેસ ચાલુ છે. પ્લસ બીજી બે ત્રણ બાયડી છે ને એને પણ કાઢી મૂક્યા છે, એનો પણ કેસ ચાલુ છે. બરાબર છે. માથામાં વાગી ગયું.
આગળ પાછળ બે આંગળીમાં.
હું અમારી ઘરવાળી છે.
હા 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 એટલે સારવાર તો થઈ જવાની.
તમારું નામ?
આદિલ મોગલ.
કઈ જગ્યા રહ્યો ભાઈ?
જૂની માણેકવાડી.
શું બનાવ થયો?
માથાકૂટ થઈ છે અને મારા પપ્પાને, મારા મમ્મીને અને મને વાગ્યું છે. મારનાર મારનાર વ્યક્તિ ચાંદભાઈ હુસેનભાઈ મોગલ, તોફિક ઇબ્રાહિમ તોફિક ચાંદભાઈ મોગલ, ઇબ્રાહિમ ચાંદભાઈ મોગલ ને જાન લેવો હુમલો કર્યો છે મારી ઉપર ને મારા પપ્પા ઉપર. મારા મમ્મીને હાથમાં વાગેલું છે.
માથાકૂટનું કારણ ભાઈ?
ઘર બનાવીએ છીએ, ઘર કંકાસ એ દાબા એકલો દબાણ જ કરે છે, માથાકૂટ કરે છે હરેક વસ્તુની અંદર ને દાદાગીરી કરે છે.
કોઈ કોઈ જૂની અદાવત?
ને કોઈ જૂની અદાવત નહીં. અને એ એની ઉપર પહેલાંય મારા મમ્મીના મારેલા છે અને એની ઉપર બે ત્રણ કેસ છે. એ પોલીસથી જરાય બીતો નથી. ફૂલ ચાંદભાઈ હુસેનભાઈ મોગલ, એમના છોકરા તોફિકભાઈ ચાંદભાઈ મોગલ અને બીજા છોકરા ઇબ્રાહીમભાઈ ચાંદભાઈ મોગલ.
શું નામ છે ભાઈનું? હું હથિયાર હતું ભાઈ પાસે?
ભાઈ પાસે પાવડો હતો. મને અહીંયા વાગી ગયો છે, મારા પપ્પાને વાગી ગયું છે, અહીંયા વાગી ગયું છે ને અહીંયા વાગી ગયું છે, મારા મમ્મીના હાથમાં વાગી ગયું છે ને મારા પપ્પાને છે ને જાનથી મારી નાખવાનો હુમલો કર્યો છે.
આ વિશે પોલીસ ફરિયાદ કરો?
હા, પોલીસ ફરિયાદ કરવાની છે સાહેબ.